કરસનભાઈ પટેલના નિવેદનથી રાજકીય ગરમાવો આવ્યો છે. પૂર્વ એમએલએ અને પાટીદાર આગેવાન લલિત કગથરાનું નિવેદન સામે આવ્યું. ઉદ્યોગપતિ કરસનદાસે દસ વર્ષે હિસાબ યાદ આવ્યો. કરસન પટેલને યાદ આવ્યું કે પાટીદાર આંદોલનથી કંઈ નથી મળ્યું. આનંદીબેનને મુખ્યમંત્રી પદેથી હટાવ્યા ત્યારે કેમ ન બોલ્યા? કરસનભાઈએ કહ્યું, આંદોલનથી પાટીદાર દીકરીએ સીએમનું પદ ગુમાવ્યું. લલિત કગથરાએ કહ્યું, પાટીદાર આંદોલનથી સમાજ જાગૃત થયો. આ હું પોતે જ પાટીદારોના મતથી કોંગ્રેસમાં ધારાસભ્ય બન્યો હતો.
કરશન પટેલના નિવેદન બાદ છે તે રાજકારણ ફરીથી ગરમાયું છે. જે રીતના આંદોલનથી શું ફાયદો થયો અને આ નિવેદનથી જ જે છે આખો વિવાદ શરૂ થયો છે. પાટીદાર યુવાનોએ જે શહીદી વહોરી છે તેને શું ફાયદો? લલિતભાઈ છે તેની સાથે વાત કરશું. લલિતભાઈ, દસ વર્ષ પછી આ નિવેદન કઈ રીતના જોવો છો?
એટલે એને જ ઉદ્યોગપતિ કહેવાય ભાઈ. દસ વર્ષ પછી બોલે એ ઉદ્યોગપતિ હોય ને અત્યારે ને અત્યારે બોલે એ મારા જેવો રાજકારણી હોય અને એ આંદોલનકારી હોય. અમારા ઉદ્યોગપતિ સમાજ એ દસ વર્ષ પછી એ સુધી આઘાત પ્રત્યાઘાત, કોને ફાયદો કોને ગેરફાયદો, કોણ આવશે કોણ નહીં આવે, કોણ જશે, એ બધાય ગણિત કર્યા પછી હવે દસ વર્ષે બોલે છે. કરશનભાઈ અમારા વડીલ મુરબ્બી છે, પણ એને ખરેખર આ નિવેદન કર્યું એમાં મને એ સમજાતું નથી કે શેના માટે કર્યું. કરશનભાઈ એ એમાં પાછી વાત કરી છે આનંદીબેનને હટાવવાની. એક છોકરી ગુજરાતમાં લેવા પટેલ સમાજની છોકરી મુખ્યમંત્રી હતી, એને હટાવી, બધી વાત તમારી સાચી છે. પણ આંદોલનકારીઓએ જ્યારે આંદોલન કર્યું હતું ત્યારે કંઈક મેળવવા માટે કર્યું હતું અને દરેક આંદોલન સફળ જાય, પણ મહદઅંશે એમાં જે આયોગ આવ્યો ને ઘણા બધા છોકરાઓને અભ્યાસમાં ને એમાં બધી ફાયદો પણ થયો છે એનો. મારે સવાલ કરશનભાઈને કરવો છે. કરશનભાઈ, મને જાજામાં જાજી રંજ એ છે કે ગુજરાતના હોનહાર મુખ્યમંત્રી જેને આ સૌરાષ્ટ્રની અંદર એક જળ ક્રાંતિ લેવા હોય, આટલા બધા ડેમોની હારમાળા કરી નાખી હોય, પોરબંદર જેવા પોરબંદરને જે જે ગુંડા નગરીમાંથી સુંદર નગરી બનાવી નાખી હોય, એવા મુખ્યમંત્રીને ઉતાર્યા હતા તે દિવસે તમે કેમ એક હરફ ન ઉચારી? નરેન્દ્ર મોદી કેશુભાઈને ઉતારીને ચડી બેઠા તે દી તમને યાદ ન આવ્યો અને આજે આનંદીબેન યાદ આવે છે. તે દી આજ તમે બધા લોકો એમાં રૂડા ભગત હોય, તમે હો અને નિરમા કરશનદાસ હોય અને મેક્શનવાળા ધનજીભાઈ હોય કે ઓ આર પટેલ સાહેબ હોય કે બધા જ તમે જ કેશુબાપાના કિશન કેબિનેટના માણસો હતા, તો તમે લોકોને કેમ તેથી એમ ન થયું કે કેશુબાપાને ઉતાર્યા શું કામ નરેન્દ્ર મોદી સાહેબ શું કામ ચડી બેઠા? તેથી તમે શું કામ અવાજ ન ઉઠાવ્યો? તેથી તમે શું કામ કોથળીઓ ખુલ્લી ન મૂકી? મારો આ પ્રશ્ન છે.